જૂનાગઢના કેશોદનો ઘેડ પંથક જળબંબાકાર સ્થિતિમાં જોવા મળી રહ્યો છે, ત્યારે આ સમગ્ર સ્થિતિનો તાગ મેળવવા બામણાસા ઘેડ ગામમાં મંતવ્ય ન્યૂઝ પહોંચ્યું હતું. હજારો વીઘા ખેતીલાયક જમીનો ઉપર પાણી ફરી વળ્યા હતા. આ સાથે ઓજત નદી કાંઠે સૌથી વધુ અસરગ્રસ્ત લોકો છે. આ ઉપરાંત પાળો તૂટતા હજારો વીઘા જમીન પણ બરબાદ થઈ ગઈ છે. તો સિંચાઈ વિભાગની સામાન્ય ભૂલને કારણે સ્થિતિ સર્જાઈ હોય તેવું માનવામાં આવી રહ્યું છે. મગફળીના પાકને મોટું નુકસાન થયું છે અને જમીનો ધોવાઈ જતા બામણાસા સહિત આસપાસના અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે.
ચોક્કસથી જો આપને જણાવી દઉં તો કે જુનાગઢ આ પંથકની અંદર ક્યાંક ને ક્યાંક જે ઉપરવાસમાં વધુ વરસાદને કારણે, જે ધોધમાર વરસાદ હોવાને કારણે જે નીચાણવાળા વિસ્તારોમાં જે પાણી ભરવાની જે સમસ્યા જે સામે આવી છે. અને જો વાત કરીએ તો જુનાગઢ આ પંથકની જો વિસાવદર, માણાવદર સહિત જે ઉપરવાસમાં જે વધુ જે વરસાદ જોવા મળી રહ્યો છે અને જે વધુ વરસાદને કારણે જે ઓજત, ઉબેણ, સાબરી, મધુવંતી સહિતની જે નદી છે, જે ઓજત જે નદીમાં જે પાણી છોડવામાં આવતા જે ઘેડ પંથક છે તે વધુ અસરગ્રસ્ત થયો છે. જો ઘેડ પંથક જે અસરગ્રસ્ત જો વાત કરવામાં આવે તો જે બામણાસા ઘેડ વિસ્તાર છે તેમાં જે પાળો તૂટ્યો છે, આ વખતે પાળો તૂટ્યો એવું નથી, દર વખત જે પાળા તૂટવાની જે ઘટના જે ઘેડ વિસ્તારમાં બને છે ત્યારે જે ખેડૂતો છે તેને હજારો વીઘા જે જમીનનું જે નુકસાન થતું હોય છે. આ વખતે પણ એવું ક્યાંક ને ક્યાંક સામે આવી રહ્યું છે કે જે બામણાસા ઘેડ વિસ્તાર છે તેમાં જે પાળો તૂટવાની જે ઘટના બની છે, જે તંત્ર દ્વારા એક કરોડ ને છત્રીસ લાખ રૂપિયામાં જે પાળો બનાવવામાં આવ્યો હતો તે પાળો જે તંત્રનો છે પાણીમાં તણાઈ ગયો છે, પાળો જે તૂટી ગયો છે. જે પાણીનો ફૂલ જોશ આવવાથી જે પાળો તૂટતા એ જે નીચાણવાળા વિસ્તારો છે, જે પાંચ થી વધુ જે ગામો પર સંપર્ક વિહોણા થયા હતા. અને બીજી તરફ જો વાત કરવામાં આવે તો બામણાસા ઘેડમાં જે હજારો વીઘા જે જમીન છે તેમાં ધોવાણ થયું છે અને આઠ થી આઠ કે નવ નવ ફૂટ સુધી જે ખાડાઓ પડી ગયા છે. તમામ જે માટીઓ છે એ જોઈએ તો તમામ જે માટીઓ તણાઈ ગઈ છે અને જે ખેડૂતોનો પાક જે હતો એ સંપૂર્ણ જે નિષ્ફળ થયો છે. તો બીજી તરફ ક્યાંક ને ક્યાંક જે બામણાસા સહિતના જે ઘેડ વિસ્તારના જે ખેડૂતો છે તેની એક જ માંગ છે કે જો હજુ જે પાળો જે તાત્કાલિક જે રિપેર નહીં કરવામાં આવે તો જે હજી જો પાણી છોડવામાં કે વધુ વરસાદ ઉપરવાસમાં થશે કે વરસાદ થશે તો વધુ જે નુકસાન થશે. જી.